અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Ahmedabad એસઓજીની ટીમે બાપુનગરમાંથી ગાંજાના વેચાણનો પર્દાફાશ કર્યો છે. એસઓજીએ બાપુનગરમાં એક મકાનમાં રેડ કરીને ત્રણ પોઈન્ટ સુડતાળીસ લાખનો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે, તેમજ ગાંજાનું વેચાણ કરતા બે મહિલા સહિત ત્રણ લોકોની ધરપકડ પણ કરી છે. ડ્રગ્સ માફિયા વોન્ટેડ છે અને તેની પત્ની પોલીસ સકંજામાં આવી ગઈ છે. છ કિલો નવસો પચાસ ગ્રામ ગાંજાના જથ્થા સહિત ચાર પોઈન્ટ નેવું લાખની રોકડ પણ એસઓજીને મકાનમાંથી મળી આવી છે, જે પણ જપ્ત કરવામાં આવી છે. સોની બાનુ, રફીક શેખ અને સગુફા બાનુની એસઓજી ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. એસઓજીની ટીમને બાતમી મળી હતી કે અબ્દુલ કાદિર ઉર્ફે બાપુ પઠાણ પોતાના ઘરેથી ગાંજાનો ધંધો કરે છે. અબ્દુલ કાદર સાથે ધંધામાં તેની પત્ની તેમજ મળતિયાઓ પણ મદદ કરી રહ્યા હોવાની એસઓજીને બાતમી મળી હતી. અબ્દુલ પોતાના ઘરમાં બહારથી ગાંજો લાવીને વેચાણ કરી રહ્યો છે. બાતમીના આધારે એસઓજીની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બાપુનગરમાં ભવાની ચોકમાં સોની બાનુના ઘરે દરોડા પાડવામાં આવ્યા, જ્યાંથી રફીક શેખ, સોની બાનુ, સગુફા બાનુની મળી આવ્યા. સોની બાનુ અબ્દુલ કાદરની પત્ની છે અને તે બાપુનગરના ભવાની ચોકમાં રહે છે. એસઓજીની ટીમે અબ્દુલ કાદરના ઘરની તપાસ કરતા ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. અબ્દુલ કાદિર ઘરમાંથી એસઓજીએ ત્રણ પોઈન્ટ સુડતાલીસ લાખ રૂપિયાનો છ કિલો અને નવસો પચાસ ગ્રામ ગાંજો મળી આવ્યો. આ સિવાય અબ્દુલ કાદિર પોતાના ઘરમાં સીસીટીવી કેમેરા પણ લગાવ્યા હોવાનું સામે આવ્યું, જેને ડીવીઆર એસઓજીએ જપ્ત કર્યો છે. એસઓજીએ અબ્દુલ કાદરના ઘરમાંથી ચાર પોઈન્ટ નેવું લાખ રૂપિયા રોકડા જપ્ત કર્યા છે અને વધુ તપાસ હાથ ધરી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.